અરે પ્રધાનજી, રાજની અંદર સારે એવા ભૂદેવને બોલાવો.
હા મહારાજા.
અરે મોટા ભાઈ, અત્યારે ભૂદેવનું શું કામ છે?
અરે નાનકભાઈ છબાલા, આપ તો બધું જાણો છો કે મારી દીકરી હવે ઉંમર લાયક થઈ ગઈ છે, તો તેની માટે રૂડો એવો મુહૂર્ત તો ગોતવો પડશે ને વીરા.
અરે જેવી રીતે તમારી દીકરી જવાન થઈ રહી છે તેવી જ રીતે મારો કુંવર પણ જવાન થઈ ગયો છે, તો આપણે બે લેવાયું બનીએ.
નહીં વીરા નહીં, આપણે બંને તો પિતરાઈ ભાઈ કે વીરા, વેવાઈ કેવી રીતે બની શકીએ?
અરે અત્યારે ક્યાં એવો પિતરાઈ ભાઈનું રહ્યું છે, તો લંબાવો તમારો હાથ.
અરે હાથ હાથ લંબાવતા કાંડું તેમ તારું કપાતું નથી, હે? બોલતા તારી જીભ કેમ ખેંચાતી નથી? માટે છબાલા, આ વાત કદાપી નહીં બને.
અરે હજી કહું છું કે લંબાવો તમારો હાથ.
અરે ભૈરવસિંહ પર ક્યાં કોઈ ખાલખો રાજવી છે? અરે ભૈરવસિંહ પર ક્યાં કોઈ ખાલખો રાજવી છે? મારી દીકરીની વાત તો એક બાજુ છબાલા, પેલા લોહાન ગઢની બેન દીકરી ઉપર કોઈ બુરી નજર ના કરે તો એની આખું હું જીવતા જીવ ખેંચી લઉં.
અરે પ્રધાનજી, પ્રધાનજી, સામે ભલે ભૈરવસિંહના સિપાહી ઊભા છે, તો તેમના ધરતી મસ્તક જુદા કરો.
જી મહારાજ.
અરે પ્રધાનજી, સામે સબાલાના સિપાહી ઊભા છે, તો તેમના ધરતી મસ્તક જુદા કરો.
હા મહારાજા. હા મહારાજ. તારું મોઢું ભર્યું છે ખાંડનું, તારું મોઢું ભર્યું છે ખાંડનું. આ રણયુદ્ધનું મેદાન છે, ઘર નથી રાંડે રાંડનું. જય ભવાની.